નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. અમદાવાદના ચમનપુરાના હનુમાન મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથા અને પંચકુંડી મારુતિ યજ્ઞનું આયોજન. મનોરંજન ક્ષેત્રે ફીટનેસ જરૂરી છે, કહ્યું અભિનેત્રી બરખાએ. થિયેટર મારો પ્રથમ પ્રેમ છે, કહ્યું અભિનેત્રી આકાંક્ષાએ. અજાઝની ફિલ્મ માટે અમદાવાદમાં એક્ટર્સની થઈ શોધ. શહેરના ચમનપુરા વિસ્તારમાં આવેલા શ્રી ચૈતન્ય હનુમાન મંદિર ખાતે ભાગવત કથા અને પંચકુંડી મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સિયારામ શર્મા વ્યાસપીઠે યોજાનાર આ કથાના ભાગરૂપે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 મે થી 11 મે સુધી દરરોજે બપોરે 3 થી સાંજે 7 કલાક સુધી આ કથા યોજવાની છે. શ્રીમદ ભાગવત કથા તેમજ પંચકુંડી મારુતિ યજ્ઞના મુખ્ય યજમાન સિયારામ શર્મા છે. તેમજ કથા વાંચન શ્રી પંડિત દાઉજી શાસ્ત્રી ના પાવનકંઠે નિર્ધારિત કરેલ છે. શ્રીમદ ભાગવત કથાના પ્રારંભે એક કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પ્રારંભ કથાના યજમાન સિયારામ શર્માના નિવાસસ્થાનેથી થયો હતો અને રામેશ્વર મંદિર, પૂજા હોસ્પિટલ થઈ ચૈતન્ય હનુમાનજી મંદિર ચમનપુરા ખાતે પૂર્ણ થઈ હતી.
श्रीमद् भागवत सप्ताह के ज्ञान और वृक्ष के विषय में आज कलश यात्रा का आयोजन रखा गया है और तारीख 3 से कल से सुबह 8 बजे से 11 बजे तक मारुति यज्ञ चलेगा, जिसका नाम पंचकुंडी यज्ञ है। और दोपहर को 3 बजे से 7 बजे तक श्रीमद् भागवत कथा की कथा।
आज जो है मैं सियाराम शर्मा मुख्य यजमान। आज का जो मेन मकसद है, सुख शांति समृद्धि गुजरात राज्य में रहे, सभी को सत्संग के हिसाब से एक सनातन सत्य के विषय में जानकारी हो और यहाँ पे यज्ञ है जिससे कि सभी धुएं से, उसके यज्ञ के पवित्र धुएं से पूरा क्षेत्र पवित्र होगा, उसकी अपनी ऐसी कामना करके यहाँ पे सभी के लिए गवर्नमेंट सभी के लिए मारुति यज्ञ और भागवत सप्ताह का रखा हुआ है, जो बाबा के संचालन में चालू हो रहा है। और महाराज मथुरा से आए हुए हैं, गोविंद चार्य महाराज, वो साथी जी यहाँ कथा वाचन करेंगे।
श्री कृष्ण, जय श्री राम। मैं डॉक्टर सुरेश शास्त्री जी, अंतर्राष्ट्रीय विश्वविख्यात का कृपा पात्र पंडित राजकुमार दीक्षित, जिन्हें दाऊ जी के नाम से भी जाना जाता है, श्री धाम वृंदावन से यहाँ अहमदाबाद जो है रामचंद्र कॉलोनी में चैतन्य हनुमान जी के पास में आश्रम में श्रीमद् भागवत महापुराण कथा का रसास्वादन नित्य 7 दिन तक कराएंगे। उसमें सभी जो है नगरवासियों से विशेष अनुरोध है कि सभी लोग जो है अपना जो है पुण्य का फल प्राप्त करें।
જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રાને જોવા માટે મોટી સંખ્યામાં નગરજનો પણ ઉમટી પડ્યા હતા. આ અંગેની વિગત આપતા સિયારામ શર્મા અને મહંત શ્રીરામ અવતારદાસજી મહારાજે જણાવ્યું કે અહીં ભાગવત કથા સાથે પંચકુંડી યજ્ઞ તેમજ ભંડારો સહિત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ લેવા અમે નગરજનોને અપીલ કરીએ છીએ. મનોરંજન ક્ષેત્રે ફિટનેસ હોવી જરૂરી છે તેમ અભિનેત્રી બરખા બિસ્ટે કહ્યું હતું. 9 વર્ષના કલાકાર ઈશાને કહ્યું કે હું તો બધા જ ભગવાનમાં માનું છું. સોની ટીવી પર સંકટ મોચન મહાબલી હનુમાનનું આગમન થનાર છે, તેમાં અંજની માતાની ભૂમિકા ભજવનાર બરખા બિસ્ટ અને બાળ હનુમાનની ભૂમિકા ભજવનાર ગુજરાતી કિશોર ઈશાન ભાનુશાળી પ્રમોશન માટે અમદાવાદ આવ્યા હતા. ફિલ્મ તેમજ ટીવી શોમાં કામ કરી ચૂકેલ બરખાએ કહ્યું કે મોડેલિંગથી કેરિયરની શરૂઆત કરી હતી, જો કે એક્ટિંગની કોઈ તાલીમ લીધી નહોતી, તે ગોડ ગિફ્ટ હોવાનું માની રહી છે. આ શોમાં સંસ્કૃત શબ્દનો ઉપયોગ ઘણો બધો છે, પરંતુ યુપીની હોવાથી હિન્દી સારી છે, તેથી ખાસ કંઈ વાંધો આવતો નથી. મનોરંજન ક્ષેત્રમાં ફિટનેસ જરૂરી છે. દરરોજ કલાક દોઢ કલાક વર્કઆઉટ કરું છું. કોસ્ચ્યુમ, જ્વેલરી અને મેકઅપ પાછળ 1 કલાક ફાળવવો પડે છે. 10 વર્ષથી આ ક્ષેત્રમાં છું, પરંતુ કોઈ ઇમેજ બની નથી, તેથી હું મારી જાતને લકી માનું છું. રામલીલામાં કેસરની ભૂમિકામાં ભજવવામાં તકલીફ પડી નહોતી, કારણ કે સંજય ભણસાલી પણ ગુજરાતી હતા. તેઓએ પૂરતું માર્ગદર્શન આપ્યું હતું. પ્રથમવાર અંજનીની માતાની અસલ વાર્તા આ શોમાં જોવા મળશે. ધોરણ 4માં આવનાર
मतलब मेरे को बहुत खुशी हुई कि मेरे को हनुमान का रोल मिला है, मतलब मुझे उड़ने को भी मिलेगा। मेरा एक्सपीरियंस यही था।
9 વર્ષના ગુજરાતી ઈશાને કહ્યું કે દાદા દાદી સાથે ઘણી બધી હનુમાનજીની વાર્તાઓ સાંભળી છે. મારા ઘર પાસે જ હનુમાનજીનું મંદિર પણ છે. બધા જ ભગવાનમાં માનું છું તેમ કહી તેણે ઉમેર્યું કે મને બંદરોની જેમ કૂદવાનો શોખ છે. થિયેટર મારો પ્રથમ પ્રેમ છે તેમ અભિનેત્રી આકાંક્ષા સિંઘે કહ્યું. જ્યારે પ્રથમ ટીવી શો કરી રહેલી અશીમા ગુલાટીએ કહ્યું કે દરેકની લાઈફમાં એક અનુષ્કાનો હોય છે તેમ મારું અંગત માનવું છે. શહેરમાં સ્ટાર પ્લસમાં આવી રહેલા ગુલમોહર ગ્રાન્ડ નામના હોટલની દુનિયાના અનોખા શોના કલાકારો અસીમ ગુલાટી અને આકાંક્ષા સિંઘ પ્રમોશન માટે આવ્યા હતા. ટીવીમાં અગાઉ ચમકી ચૂકેલી આકાંક્ષાએ કહ્યું કે ફિઝિયોથેરાપિસ્ટ જરૂર છું, પરંતુ મારે એક્ટર બનવું હતું. થિયેટર શરૂઆતથી જ કરતી હતી અને તે મારો પ્રથમ પ્રેમ છે. હું અલગ અલગ પાત્રો ભજવવામાં માનું છું. કોઈ ઇમેજમાં બંધાવું હું ઈચ્છતી નથી. મારે સારું કામ કરવું છે. હું ક્યારે યોજના બનાવીને કામ કરવામાં માનતી નથી. ટીવી, થિયેટર કે ફિલ્મમાં કોઈ માધ્યમ પકડીને ચાલવામાં માનતી નથી. હોટલને લગતા આ શો માટે મેં ઘણું બધું ઓબ્ઝર્વ કર્યું છે. હોટલના સ્ટાફને પણ મળી છું. તેમાંની રીતભાતને, વર્તણૂકને પણ મેં નિહાળી છે. તેઓની મુશ્કેલીઓ પણ મેં જોઈ છે. તેઓને હસતા મોંએ ગ્રાહકોને સેવા આપતા પણ મેં જોયા છે. પ્રથમવાર આ પ્રકારનો હટકે શો આવી રહ્યો છે. ક્રિકેટના શોખીન અને વર્લ્ડ કપ ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચેની મેચ નિહાળતા 2011માં અમદાવાદના સ્ટેડિયમમાં દર્શક તરીકે આવેલા અસીમ ગુલાટીનો આ પ્રથમ ટીવી શો છે. કોહલી જેવી આછી દાઢી બાબતે તેની અનુષ્કા બાબતે પૂછતા તેણે જણાવ્યું કે હું તે વાત જાહેર નહીં કરું, પરંતુ દરેકની લાઈફમાં એક અનુષ્કા જરૂરી છે. સિક્યોરિટી ઓફિસરનો રોલ મારા માટે મુશ્કેલ હતો, કારણ કે તે મારી રિયલ લાઈફથી અલગ હતો, તેમ તેમણે ઉમેર્યું હતું. Big boss fame Ejaz Khan તેના હોમ પ્રોડક્શનની ફિલ્મ માટે ગુજરાતી હિરોઈનની સર્ચ કરી રહ્યા છે, જે અર્થે તેઓ અમદાવાદમાં આવ્યા હતા. તેમણે ફિલ્મ કિંગ માટે અમદાવાદમાં ઓડિશન પણ રાખ્યું હતું, કેમ કે તે ફિલ્મના ત્રણેય એક્ટરો ગુજરાતમાંથી પસંદ કરવા ઈચ્છતા માંગતા હતા. ઓડિશન માટે એજાઝ કઝિન અમદાવાદ આવ્યા હતા. આ પિક્ચર દિગ્દર્શક અને નિર્દેશક ગુજરાતી હોવાથી તેઓએ ફિલ્મ માટે નવા કલાકારોની પસંદગી માટે ખાસ અમદાવાદના કલાકારોનું ઓડિશન પણ યોજ્યું છે, જેમાં મોટી સંખ્યામાં નવોદિત અભિનેતા અભિનેત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.